નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ યુપી બસ ડેપોમાં મહિલા કંડક્ટર સાથે બનેલી ઘટના પર. સવારના પાંચ વાગ્યાનો સમય હતો અને ઝાંસી બસ ડેપોનો માહોલ હજી પૂર્ણ રીતે જાગ્યો નહોતો. શિયાળાનો પવન ધીમે ધીમે શેરીઓમાં ઘૂસી આવ્યો હતો. ધુમ્મસ એવા પાતળા વાદળ જેવી તેના પર પથરાયેલો. દૂર ક્યાંક ચાના સ્ટોલ પાસે વાસણ ખણખણનો અવાજ થતો હતો. એ જ સમયે ડેપોના પ્રવેશદ્વારથી એક યુવા મહિલા પોતાના ખંભા પર થેલો, કમરની આગળ એક વર્ષના બાળકને સાદા પટ્ટાથી બાંધીને ચાલતી આવી. તેના વાળ લાંબા અને ગુચ્છાવાળો સ્વભાવ લાગતો હતો. તેની ચાલમાં એક અજોડ દ્રઢતા અને થાક બંને સાથે દેખાતા. એનું નામ નિધિ તિવારી. જેમ જેમ એ બસ તરફ આગળ વધી, ડ્રાઈવર દાનસી બોલ્યો, અરે નિધિબેન, આજ પણ વહેલા? બચ્ચું ઊંઘતું નહોતું કે શું? નિધિએ હળવો સ્મિત કરી બોલી કે બચ્ચું તો આખી રાત મારી સાથે જાગેલું, પણ ફરજ તો ફરજ હોય ને દાનસિંહજીભાઈ. આ વાતમાં એટલી ગંભીરતા હતી કે કોઈ સામે બોલી પણ ન શકે. નિધિ ઝાંસી દાજા રૂટની બસમાં ચડવા લાગી. આસપાસ બેઠેલા મુસાફરોનું ધ્યાન એની તરફ ખેંચાયું. ઘણા લોકો માટે એક મહિલા, તે પણ બાળક સાથે, વહેલી સવારે ફાઇલિંગ, ટિકિટ બુક લઈને ફરજ બજાવે છે, એ દ્રશ્ય ચોંકાવનારું જ હતું. પણ નિધિ માટે હવે આ બધું જીવનનો ભાગ બની ગયું હતું. તે ટિકિટ બુક ખોલી અને પહેલી લાઇનથી મુસાફરોની સીટ તરફ આગળ વધવા લાગી. ટિકિટ, ટિકિટ, ટિકિટ. એનો અવાજ એટલો જોરદાર કે સવારે સૂતા મુસાફરોને પણ જાગૃત કરી દે. અચાનક નજર પડી બસની મધ્યની સીટ પર એક ઘરડો માણસ, માથા પર ધુમ્મસ ભરેલી ધૂળ જેવી પાતળી ટોપી, શરીરે જૂનું શાલ, હાથમાં ખાસા કંપતા ચહેરા પર સાતે સિત્તેર વર્ષના ચિહ્નો, આંખોમાં એક અજાણી ખાલીપણું, જાણે આખી દુનિયા એની પાસેથી છીનવાઈ ગઈ હોય. નિધિ પાસે પહોંચી, ક્યાં જવાનું છે બાબા? ઘરડા માણસે નજર ઉપર કરી પણ જવાબ તરત ન આપ્યો. બોલે એવો લાગે પણ શબ્દો ગળાથી બહાર ન આવે. થોડી વારમાં ધીમે અવાજે બોલ્યા કે બેટા, બસ જ્યાં ઊભી રહેશે ત્યાં ઉતારી દેજે. નિધિ કડવું બોલી ઉઠી કે એવું થોડું હોય બાબા, ટિકિટ તો લેવી જ પડે ને. ક્યાં જવાનું છે? ઘરડો માણસ હાંફતા હાંફતા બોલ્યો કે બેટા, મારી પાસે પૈસા નથી, ઠંડી બહુ લાગે છે, ગામમાંથી ભાગીને આવ્યો, પવન બહુ જ ઠંડો હતો, વિચાર્યું કે બસમાં બેસી જાવ તો થોડી ગરમાહટ મળશે. આ શબ્દ સાંભળીને નિધિ એક ક્ષણ માટે અટકી ગઈ. એની આંખોમાં ઝાંખું કંપન. એ જાણતી હતી કે ગરીબી અને એકલતા શું હોય છે, પણ ફરજ તો ફરજ ને. તે થોડું કડક થઈ બોલી કે પૈસા નથી તો બસમાં કેમ ચડ્યા? મુસાફરી મફતમાં નહીં મળે બાબા. ઘરડો માણસ કાંપતા હાથ જોડીને બોલ્યો, દીકરીઓ એ ઘરેથી કાઢી મૂક્યો, દીકરાઓએ ઘરેથી કાઢી મૂક્યો, ક્યાં જાઓ? આખી રાત બહાર હતો, હાડકાં ઠરી ગયા બેટા. આટલું કહીને એની આંખોમાંથી પાણી નીચેના કપડા પર ઠરી પડ્યું. નિધિનો વધતો ગુસ્સો ધીમે ધીમે પાણી થઈ ગયો. તેણે પોતાના બાળકને હાથમાં સંભાળ્યું અને ઘરડા માણસ તરફ જુઓ. એના મનમાં ક્યાંક પોતાના પિતાની યાદ આવી ગઈ, જેમને તે બાળપણમાં ગુમાવી દીધા હતા. કદાચ એ માટે જ વૃદ્ધ માણસો જોઈને એનું હૃદય વધુ પીડાતું. બસનું હોર્ન વાગ્યું. ડ્રાઈવર દાનસિંહ પાછળથી બોલ્યો, નિધિબેન, ટિકિટ પૂરી થાય તો બસ કાઢું. નિધિએ શાંત અવાજમાં કહ્યું કે હા, થોભો. નિધિએ ટિકિટ બુક બંધ કરી એની પાસે બેઠા ઘરડા માણસને ચૂપચાપ જોઈ રહી અને અચાનક બોલી કે બાબા, ચાલો બેસી જાઓ, ક્યાં જવાનું હોય ત્યાં ઉતારી દઈશ, ટિકિટની ચિંતા ન કરશો. ઘરડો માણસ ચોંકી ગયો. બેટા, હું તમારો ઉપકાર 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 ન કહો બાબા, ઠંડી વધારે છે, તમે બેસો. બસ ધીમે ધીમે ડેપોથી બહાર નીકળી. નિધિ ટિકિટ આપતી આગળ વધતી, પણ વારંવાર પાછળ વળીને ઘરડા માણસને જોઈ લેતી. કંપે તો નહીં, બરફ જેવી હવા એને હસમસાવી નાખે હો બાપ. એનું બાળક પણ એ ઝડપ જોઈને હળવું સ્મિત કર્યું. ઘરડા માણસે એ બાળકના નાનકડા હાથને સ્પર્શ કર્યા અને જાણે કેટલાય વર્ષો પછી પહેલીવાર એના સુકાયેલા ચહેરા પર જીવંત હાસ્ય આવવા લાગ્યું. નિધિના જીવનમાં એ ઘરડો માણસ એવો અધ્યાય બનીને આવ્યો કે જેના કારણે એના ગુસ્સામાંથી કરુણા જન્મી, એની એકલતામાંથી સંબંધ મળ્યો અને એના બાળકને એક દાદા પણ આ જોડાણ પાછળ હતી એવી વાત જે નિધિને ખબર પણ ન હતી. ઘરડો માણસ શિવપ્રસાદ શર્મા ગામડામાં એકલો જીવતો. દીકરા વહુએ ઘરમાંથી કાઢી મૂક્યો. કોઈએ પોતાનું નહોતું બધું ગુમાવીને એ રાતે શિયાળામાં મૃત્યુ જેવી ઠંડીમાંથી બસવા બસમાં સડી ગયો અને નિધિ, જેને વિશ્વએ એટલું તોડી નાખ્યું હતું કે ગુસ્સો એનું રક્ષણ બન્યું, પણ અંદરથી એ હૃદય હજી પણ મમતા ભર્યું. બસ ઝાંસી શહેરની સીમા પાર કરીને ધીમે ધીમે ગામડાની દિશામાં આગળ વધી રહી હતી. સવારનો ધુમ્મસ હજી છંટાયો નહોતો. રસ્તાની બાજુએ ખેતરોની સુવાળી હરિયાળી, ક્યાંક પાણી ભરેલા ખાડાઓ, ક્યાંક પવનમાં હલતી ખેતી, બધું જ સવારની સાથે જીવતું થઈ ગયું હતું. બસની અંદર શાંતિ છવાઈ ગઈ હતી. માત્ર નિધિના પગલાંનો અવાજ અને ટિકિટના કાગળના સરસરિયા અવાજ સંભળાતો. ઘરડો માણસ શિવપ્રસાદ શર્મા સીટને સાંધે બેઠા હતા. હાથ કપડામાં થીંગણાવેલા, આંખોમાં થોડી ગરમાહટ, થોડી હેરાનગતિ. નિધિ ટિકિટ વેચીને પાછી ફરી અને એની બાજુમાં ઊભી રહી. બાબા, થોડી ઠંડી ઘટી? શિવપ્રસાદે માથું હલાવ્યું. થોડી. તમે બેસો બેટા, ઊભા ઊભા આખો દિવસ થાકી જશો. નિધિ હસીને બોલી, અરે, કંડક્ટર બેસે તો કોણ ટિકિટ આપે? તમે ચિંતા ન કરશો. બાળક એ તરફ જોયું, હાથ ફેલાવીને એને ઝાંખો સ્પર્શ કરવા લાગ્યો. શિવપ્રસાદના ચહેરા પર લાંબા સમય બાદ ખુશીનો તેજ દેખાયો. નામ શું છે બેટા આ નાનકડાનું? અયાન, નિધિ ગૌરવથી બોલી. વાહ વાહ, ખૂબ સુંદર નામ. શિવપ્રસાદે ધીમે હાથ આગળ કર્યા. અયાન એ હાથ પકડી લીધો. બસની તમામ સીટ પર બેઠેલા મુસાફરો આ દ્રશ્ય જોઈને હસતા. નાની ઉંમરની કંડક્ટર મહિલા, એક વર્ષનું બાળક અને એક ઘરડો એકલો માણસ, ત્રણેય વચ્ચે આવી એક અજાણી સ્વાભાવિક લાગણી ઊભી થઈ રહી હતી. નિધિની અંદર કંઈક તૂટી ગયું હતું અને કંઈક નવું સર્જાતું હતું. નિધિ જ્યારે પણ શિવપ્રસાદને જોઈ લેતી ત્યારે એની આંખોમાં એક એવી કરુણા દેખાતી કે જાણે કહેતું હોય કે જે તમે ભોગવ્યું છે કદાચ મારી સમજ બહાર છે. કારણ કે નિધિનું જીવન પણ સરળ નહોતું. બસમાં પાછળની સીટ પર બેઠેલી મુસાફર એમની વચ્ચેની કથાને જોઈ પૂછે છે કે દીદી, આ તમારા પિતા છે? નિધિ થોડી ક્ષણ માટે કંઈક બોલવાનું અટકી ગઈ. પછી હળવેથી બોલી, ના, મારા નથી. પણ શિવપ્રસાદ આ સાંભળીને થોડું અચકાયા, કેમ કે એ શબ્દો વચ્ચે એક ખાસ સ્નેહ છુપાયો હતો. બસ હોટલ પાસે ઊભી રહી. હવા વધુ ઠંડી હતી. લોકો ચા લેવા ઉતર્યા. નિધિએ શિવપ્રસાદને કહ્યું કે બાબા, તમે પણ ઉતરો, થોડી ગરમ ચા પીવા ચાલો. શિવપ્રસાદે કહ્યું કે બેટા, બેટા, પૈસા તો. નિધિ અટકીને બોલી, બાબા, હું કહું છું ને એટલે ચાલો. નિધિએ બાળકોની સીટ પર સુવડાવ્યો અને બાજુમાં બેઠેલી મહિલા મુસાફરને કહ્યું કે થોડું ધ્યાન રાખજો બહેન, હું ચા લઈ આવું છું. નિધિ શિવપ્રસાદને હાથ પકડી ધીમે ધીમે ચાના સ્ટોલ લઈને ગઈ. હિમાચલના પાનખર જેવી ઠંડી હવા એના ચહેરા પર વાગતી. ભૂસાયેલા હવામાં એ બંનેની ચાલમાં એક અજબની ઓળખાણ હતી. બાબા, ચા નાસ્તો લઈ લો. બેટા, હું તમને તકલીફ. બાબા, જો તમે મારી પાસે ચા ન લ્યો તો મને વધારે તકલીફ થશે. શિવપ્રસાદના ગાલ પર પાણી આવી ગયું. એણે માથું ઝુકાવી દીધું. કોઈએ વર્ષો બાદ આવી મમતા દેખાડી હતી. બંને બાજુના લોકો આ દ્રશ્યને જોઈ રહી ગયા. એક મહિલા જે ગુચ્છાવાળી યાત્રીઓ પર કડક અવાજે બોલતી, એ સ્ત્રી આજે એક બાપ સમાન માણસના હાથમાં પોતે ચા આપતી હતી. ચા પીધા પછી થોડો સમય બંને શાંત બેસી ગયા રહ્યા. પાછળ ઉઠેલો ધુમાડો ઠંડી હવામાં ગાયબ થઈ રહ્યો હતો. નિધિએ ધીમે પૂછ્યું કે બાબા, ઘરમાં કોણ છે તમારા? શિવપ્રસાદે હાથ કાંપતા કહ્યું કે બેટા, દીકરા બે, વહુ બે, ઘર મોટું, પણ મારી જગ્યા હવે ન રહી. એટલે? નિધિએ આશ્ચર્યથી પૂછ્યું. શિવપ્રસાદની અવાજ તૂટી પડ્યો કે દીકરાઓએ કહ્યું કે બાબા, તમારું ઘર થાળી અલગ, તમારો રૂમ અલગ અને તમારું જીવન પણ અલગ. તમે જૂના શૈલીના છો, અમારે અમારી રીતે રહેવું છે. એક દિવસ ઘરમાંથી બહાર નીકળી દીધો. કહેવાયું કે જ્યાં ગમે ત્યાં જાઓ. નિધિનું હૃદય ઝાંખું થઈ ગયું. એને પોતાના પિતાનું ત્યાગ, પોતાની વિધવા જેવી એકલતા, બધું યાદ આવ્યું. આટલી ઠંડીમાં તમને છોડ્યા? હા બેટા, હું આખી રાત બસ સ્ટેશન પાસે બેઠો હતો. મરવાનું મન થતું હતું, પણ ડર લાગતો હતો. પછી વિચાર્યું કે બસમાં બેસીને એક જતો રહું, ત્યાં બેસી જઈશ, જીવતું રહી જશે શરીર. નિધિની આંખો પાણીથી ભરાઈ ગઈ. એણે હાથ આગળ કરી શિવપ્રસાદના ખંભા પર મૂકી દીધો. બાબા, હવે તમે એકલા નથી. શિવપ્રસાદે આશ્ચર્યથી એની તરફ જોયું. બેટા, હું કોણ? નિધિ બોલી, બસ કહેવું એટલું છે, તમારે કોઈ જરૂર પડે તો તમે મને કહી શકો છો. આ શબ્દો શિવપ્રસાદના હૃદયમાં દીકરીના સ્નેહ જેવી ગરમાહટ બનીને ઉતરી ગયા. બસ ફરી શરૂ થઈ. અયાનના રડવાથી નવો દ્રશ્ય શરૂ થયો. બસમાં પાછા ચડ્યા. અયાન જાગી ગયો અને રડવા મળ્યો. નિધિએ એને ઉંચક્યો, શાંત કરવાનું શરૂ કર્યું, પણ એ રડતો જ રહ્યો, રડતો જ રહ્યો. શિવપ્રસાદ નજીક આવી બોલ્યો કે આપો મને, હું રાખું. નિધિ થોડી શંકામાં પડી, પણ શિવપ્રસાદના કાંપતા પણ નિર્દોષ ચહેરા પર વિશ્વાસ આવી ગયો. એણે અયાન અને એમને સોંપી દીધો. અયાન એના ખોળામાં આવતા જ શાંત થઈ ગયો. શિવપ્રસાદ એના વાળ પર હાથ ફેરવી બોલ્યો કે અરે વાહ, એકદમ શાંત થઈ ગયો. નિધિ આશ્ચર્યમાં, બાબા, તમને બાળકો સંભાળવાની ટેવ છે? શિવપ્રસાદે એક લાંબી શ્વાસ લીધી કે હા બેટા, મારા નાના દીકરા જ્યારે નાના હતા ને ત્યારે હું જ સંભાળતો હતો. વહુઓને હાથ ગંદા ન થાય એ માટે મેં જ બધું કરેલું. આ શબ્દમાં એટલી ચોટ હતી કે નિધિના મનમાં કંપન થઈ ગયું. આ રીતે મુસાફરી ભરપૂર લાગણીઓથી ભરાતી ગઈ. મુસાફરો ધીમે ધીમે ઉતરતા ગયા. બસ ખાલી થતી ગઈ, પણ એક સીટ પર બાળકને ખોળામાં લીધેલો એક ઘરડો માણસ અને એના બાજુમાં ઊભી રહી રહેલી એક સ્ત્રી, બંને વચ્ચેની અજાણી ગાઢ પણ ગાઢ લાગણી બસની કાચની બારીઓમાંથી બહાર જોઈએ જેટલી સ્પષ્ટ દેખાતી. દરેક સીટ પરથી ઉતરતા મુસાફરો બોલતા, દીદી, તમે આ બાબાને રોજ લાવજો, બહુ સારા છે, બાળક પણ એને પસંદ કરે છે. આવું દ્રશ્ય તો ફિલ્મમાં પણ નથી હોતું. નિધિ હસતી રહે કે હા બહેન, જો બાબા ઈચ્છે તો. શિવપ્રસાદે નિરાધાર અવાજે પૂછ્યું કે બેટા, શું હું ફરી આવું તો ચાલશે? નિધિ ગળામાં અટકાયેલા અવાજ સાથે બોલી કે બાબા, જરૂર આવજો, તમે આવશો તો મને હિંમત આવે અને અયાનને તો તમે ગમ્યા જ છો. ગરડો માણસ આંખો પોછે. વર્ષો બાદ કોઈએ એને આવા આમંત્રણ આપ્યું હતું. ત્યાં સુધી એણે તો માન્યું નહોતું કે દુનિયામાં હવે એ માટે કોઈ સ્થાન જ નથી. ઝાંસી દાજાર રૂટની બસ એ દિવસે જેમ આગળ વધતી હતી તેમ નિધિના જીવનમાં પણ કંઈક નવું ઉગતું હતું. ખાલી કાર્યો, અજ્ઞાત મુસાફરો, નાજુક પારિવારિક સ્થિતિ, આ બધું વચ્ચે એક ઘરડો માણસનો ગરમ સાથ એના જીવનમાં દીવો જેવી ઉજાસ લાવ્યો હતો. આગલા દિવસે સવારે ફરી પાંચ વાગ્યે નિધિ ડેપો પહોંચે તે પહેલાં જ એની અંદર એક સંચળતા હતી. ગઈકાલે શિવપ્રસાદ સાથે ગયેલી વાતચીત, શાહયાનની હસી, બધું જ એની આંખો સામે ફરી રહ્યું હતું. એ વિચારતી કે બાબા આજે આવશે કે નહીં આવે? આવશે તો ક્યાં બેઠા હશે? અયાન તેમને ઓળખશે કે નહીં? આ બધું વિચારે છે ત્યાં સુધીમાં એ બસની પાસે આવી પહોંચી. ડ્રાઈવર દાનસિંહે હસતા પૂછ્યું, નિધિબેન, આજે તો તમે ખૂબ ખુશ લાગો છો, શું વાત છે? નિધિ હળવેથી બોલી, કંઈ ખાસ નહીં દાનસિંહજી. એના ચહેરા પરથી ખુશ પડતી ખુશી જ બતાવી દેતી હતી કે કંઈક તો બદલાયું છે. અચાનક બસની બાજુમાં શિવપ્રસાદ ઊભા, હાથમાં જૂનો થેલો.
શિકાયેરો પહોરેલો, પણ ચહેરા પર એક અજોડ શાંતિ. એણે નિધિને જોતા જ હાથ હલાવ્યો કે નિધિના ચહેરા પર ખુશીના રેખાઓ ફાટી નીકળ્યા. બાબા, તમે આવ્યા? શિવપ્રસાદ સ્મિતથી બોલ્યા કે બેટા, તમે કહ્યું હતું ને કે આવજો, તો હું આવી ગયો. અને આ અયાન એ મને જોવા માટે તો રાહ જોતો હતો. અયાન એમને જોતા જ હાથ ફેલાવી હસવા મળ્યો. નિધિએ બાળક એમને સોંપી દીધો. બસમાં બેઠેલા અન્ય મુસાફરો હાંસીને બોલ્યા, અરે આ તો દાદા પૌત્ર જેવા લાગ્યા હો. નિધિ સ્મિત છુપાવી પણ ન શકી. આ રીતે દિવસો પસાર થવા મળ્યા. શિવપ્રસાદ રોજ સવારના બસ ડેપો આવતા, યાનને ખોળામાં લઈને બસમાં બેઠા રહેતા. બાળકની પાંખડી જેવી આંગળીઓ એના ચહેરા પર ફરતી હોય અને એ હસતા. નિધિમાં બસમાં ફરતી ટિકિટ આપતી, પણ નજર વારંવાર એમની તરફ જતી. બસના મુસાફરો કહે, દીદી, તમારા પિતાશ્રી બહુ સારા છે. નિધિ ઠંડા શ્વાસે બોલે કે હા, ખરેખર સારા છે. આ શબ્દમાં કેટલું સત્ય હતું અને કેટલું મનનું દબાણ તે નિધિ સિવાય કોઈ નહોતું જાણતું. ગામડાના લોકોની ચર્ચા શરૂ થઈ. જ્યાં બસ રોકાતી ત્યાં લોકોમાં ચર્ચા. ચાની ટપરી પર બેઠેલા લોકો બોલે, અરે કંડક્ટર બાઈ રોજ એ બાબાને લઈને ફરી રહી છે. કોઈ કહે કે તેના પિતા છે, કોઈ કહે વધુ કોઈ સંબંધ છે. આ યુપીની મહિલાઓ કંઈ કહેજે સાંભળી નહીં. આ વાતો ધીમે ધીમે આગ જેવી ફેલાવા લાગી. નિધિને ખબર નહોતી કે પડ્યો, પણ એક દિવસ બસમાં ચડતા પાછળથી કોઈએ કહ્યું કે અરે આવી ગઈ બોબાઈ બાબાની દીકરી. નિધિને કસવાટ થયો. એણે પાછળ વળીને કહ્યું, શું કહ્યું તમે? માણસ ઝાંખું બોલ્યો, અરે કંઈ નહીં, અમે તો રમતમાં કહ્યું. પણ નિધિને સમજાઈ ગયું કે લોકોની જીભને બાંધી શકાય એવું નથી. નિધિની ભૂતકાળની વેદના ખુલવા માંડે છે. સાંજનો સમય, બસ દાજા ગામે પહોંચી ઊભી. મુસાફરો ઉતરી ગયા. શિવપ્રસાદ અને નિધિ બંને શાંત બેઠા બેઠા. શિવપ્રસાદ બોલ્યા, એક વાત પૂછું? હા બાબા. તમે આટલી કુંવારી જેવી સુંદર નાની ઉંમરની આવી નોકરી કરો છો, બાળક એકલા અને એ પણ બસમાં? નિધિએ બાળકને ખોળામાં લીધો અને થોડું હસમસી બોલી કે બાબા, મારું જીવન ઘણું સરળ નથી. જો કહેવું ન હો તો ન કહો બેટા, મને જબરજસ્તી નથી. નિધિએ આંખ નીચી કરી, નહીં, કહેવું છે, કોઈને તો ક્યારેક કહેવું જ પડે. થોડી ક્ષણ શાંતિ પછી એની અવાજ ધીમે ધીમે તૂટવા માંડી. મારો પતિ મને અને આ બાળકને છોડી ગયો, કોઈ કારણ વગર, કોઈ જવાબ વગર. માત્ર એના ઘરવાળાએ કહ્યું કે દીકરી ન થવી જોઈએ હતી. મેં આ બાળકને કોઈનો સહારો વગર જ જન્માવ્યો. બધાએ કહ્યું કે કંડક્ટર બનશે, લોકો શું કહેશે? પણ મારા અયાનને જીવાડવા માટે મેં બધું કર્યું. શિવપ્રસાદની આંખો ભરાઈ. બેટા, એ માણસને શરમ આવવી જોઈએ, એને તો પિતા કહેવાનો અધિકાર જ નથી. નિધિના હોઠ કંપી ગયા. બાબા, હું મજબૂત બનવાનો પ્રયાસ કરું છું, પણ ક્યાંક ક્યારેક એકલતા બહુ દાઝે. શિવપ્રસાદે એના હાથ પર હાથ રાખ્યો, બેટા, હવે તમે એકલા નથી, હું છું ને. આ શબ્દોમાં પિતાની ઊંડાણભરી ગરમાહટ હતી. નિધિના હૃદયના બંધ દરવાજા તૂટીને ખુલ્લા થઈ ગયા. એ દિવસે બસની મુસાફરી નહીં, લાગણીઓની મુસાફરી ગઈ. યાન એમના ખોળામાં સૂતો, નિધિ બાજુમાં શાંત. શિવપ્રસાદ આકાશ તરફ જોયા, ભગવાને મને ફરી એક દીકરી આપી. આ શું ઓછું છે? ગામના લોકોની તીવ્ર ચર્ચાઓ, મુશ્કેલીઓ આવવા માંડે છે. એક દિવસ બસ સ્ટેન્ડ પર એક મહિલા નિધિને બોલી, દીદી, તમે રોજ આ બાબાને સાથે લાવો છો, લોકો તો વાતો કરે છે. નિધિએ અચંબામાં, કઈ વાતો? કે તમે એને સાથે કંઈક સંબંધ રાખો છો અથવા એ તમારો પતિ છે. કે નિધિનો ચહેરો તપતું થઈ ગયો. અરે શરમ કરો શરમ બહેન, કોઈની મદદ કરો તો ગેરસમજ ઊભી કરો. મહિલા બોલી, દીદી, લોકો તો કહે છે. આ વાત નિધિના હૃદયમાં તીરની જેમ ઘૂસી ગઈ. તે સીધું શિવપ્રસાદ પાસે ગઈ કે બાબા, લોકો શું શું કહી રહ્યા છે ખબર હશે? શિવપ્રસાદ અસંમત થયા, બેટા, જો હું તારા જીવનમાં મુશ્કેલી લાવી રહ્યો હો તો હું આવવાનું બંધ કરી દઉં. નિધિ તાત્કાલિક બોલી, ના બાબા ના, તમે આવશો જ. લોકોની વાતોને હું જીવન નથી બનાવવા દેતી. હું જાણું છું તમે શું છો અને એ પૂરતું છે. ઈયાન જાગીને બંનેની તરફ હસે, જાણે એ પણ કહેતું હોય કે દાદા અને મમ્મી બંને એકબીજાને માટે જરૂરી છો. શિવપ્રસાદનું હૃદય ફરી જીવવા માંડે છે. રોજ રોજ લોકો શિવપ્રસાદને જાણે પરિવારના દાદાજી જેમ જ સ્વીકારી લેતા. અયાન એમના ખોળામાં હસતો રમતો, નિધિ શાંત અને સુરક્ષિત અનુભવતી. એ દિવસોમાં શિવપ્રસાદે કહ્યું કે બેટા, જો તું ઈચ્છતો હો તો હું તમારું બાળક સંભાળી શકું. તમે બસમાં કામ કરો, યાન મારી સાથે રહેશે. નિધિ હસી પડી, બાબા, તમે તો સાસા સાસા દાદા બની ગયા. એના શબ્દ શિવપ્રસાદના હૃદયને પારખી ગયા હો. બસ તેની રોજની જેમ ડેપોમાં આવીને ઊભી રહી. નિધિએ ઘડિયાળમાં સમય જોયો. આજે થોડું મોડું થતું હતું, પરંતુ મનમાં એક શાંતિ હતી કે શિવપ્રસાદ હવે તેના માટે માત્ર મુસાફર નહોતો રહ્યો, એ તો જાણે પરિવારનો એક સભ્ય બની ગયો હતો. ઠંડીમાં ધ્રુજતો એકલા શિવપ્રસાદને બસે મળેલી હતી માતા જેવી કંડક્ટર અને કંડક્ટર નિધિને મળ્યો હતો એવો દાદો, જેને તેના બાળકને અડધી મા બનાવી દીધી. બંને એકબીજાના ઘા ભરી રહ્યા હતા અને બસ ફક્ત મુસાફરીનું સાધન નહીં રહી, પણ જીવનનું ઘર બની ગઈ. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. આમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે, પણ સત્ય આધારિત બનાવવાનો પ્રયત્ન કર્યો છે. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે.